કેન્સર કેર ફાઉન્ડેશન અને ક્લબ યુવીના સંયુક્ત ઉપક્રમે કેન્સર વોરિયર્સ નવરાત્રી 2024નું આયોજન કરવામાં આવ્યું છે. કેન્સરની સારવાર મેળવનાર તેમજ કેન્સરથી પીડાતા દર્દીઓએ હિંમત હારવાની જરૂર નથી, પરંતુ કેન્સર બાબતે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે ક્લબ યુવી અને કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. આગામી 2 ઓક્ટોબરના રોજ સાંજે 6 વાગે નવા 150 ફૂટ રિંગ રોડ ખાતે આવેલ કોકોનટ પાર્ટી પ્લોટ પાસે ક્લબ યુવી નવરાત્રી ગ્રાઉન્ડ ખાતે આ આયોજન કરાયું છે, જેમાં અંદાજે 3000થી વધારે કેન્સર વોરિયર્સ ટ્રેડિશનલ ડ્રેસમાં મા અંબાની આરાધના કરતા નજરે પડશે. તેમજ દરેક ગરબીમાં બાળાઓને લાણી આપવામાં આવતી હોય છે, ત્યારે 1000 જેટલા બહેનોને રસી માટેના વાઉચર લાણી સ્વરૂપે આ સંસ્થા દ્વારા આપવામાં આવશે. જ્યાં પોઝિટિવ એનર્જીનું વાતાવરણ સર્જાશે ત્યાં ઉપસ્થિત રહેવા માટે કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
અમારો કાર્યક્રમ છે ક્લબ યુવી ખાતે કોકોનટ પાર્ટી પ્લોટની બાજુમાં, ન્યૂ સાગા અને જૈન ગાર્ડનની બાજુમાં 2 ઓક્ટોબરે સાંજે 6થી 11 તમને જોવા મળશે પોઝિટિવિટીનું પાવર હાઉસ અને સકારાત્મકતાની સુનામી, જે કેન્સરના દર્દીઓને જરૂર છે. આ પાવર હાઉસ રાજકોટથી આખા દેશની અંદર ફેલાય એવા અમારા પ્રયાસો છે, જેમાં 3000થી વધારે કેન્સરના દર્દીઓ આવે અને એમના પરિવાર અને રાજકોટના યુવાનો અને યુવતીઓ છે આમને પ્રમોશન કરશે, એમને મોટિવેટ કરશે. પૂજ્ય મોરારી બાપુ છે એ સાંજે 7થી 8 દરમિયાન એમને આશીર્વચન આપશે અને કેન્સરગ્રસ્ત લોકો માટે લખાયેલા બહેનોના જે પુસ્તકો છે એમનું વિમોચનનો એક કાર્યક્રમ છે. આ સાથે કેન્સરગ્રસ્ત લોકોમાં તમામ પ્રકારની અવેરનેસ આવે એવું અમે ઈચ્છીએ છીએ અને મોટિવેટ થતાં ભયથી થતા મૃત્યુને અટકાવવા માગીએ છીએ. જેથી રાજકોટની જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આવો, પધારો. હોસ્પિટલો, ડૉક્ટરો, એનજીઓ અને તમામ સંસ્થાઓને પણ આવકારીએ છીએ કે તમે જુદી જુદી રીતે રાજકોટને આખા દેશની અંદર આ પાવર હાઉસ વિશે પરિચિત કરાવો. આ કાર્યક્રમ દરમિયાન અમે 700 બહેનોને, અને હવે અમારું લક્ષ્યાંક 700 બહેનોનું હતું અને હવે 1000 બહેનોને એચપીવી વેક્સિનેશનના ગિફ્ટ વાઉચર આપવાના છીએ, જેમાં 9 વર્ષથી ઉપરની બહેનોને સંપૂર્ણપણે એટલે કે વિના મૂલ્યે અમે આ ગિફ્ટ વાઉચર આપશું. સામાન્ય ગરબીઓની અંદર છે એ બધી નાની મોટી ગિફ્ટ આપીએ છીએ, અમે છે એ વેક્સિનેશનની ગિફ્ટ આપવાના છીએ વિના મૂલ્યે, કે જેથી કરીને કેન્સરને, સર્વાઇકલ કેન્સરને અટકાવી શકાય.